સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં જનેતા પર પુત્રનો જીવલેણ હુમલો પુત્રના હુમલાથી માતાના હાથમાં ફ્રેક્ચર અને માથામાં સાત ટાંકા આવ્યા ઇજાગ્રસ્ત મહિલા હજી પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ મહિલાના શરીર પર અનેક ઇજાના નિશાનો ઉત્તરાયણ પોલીસે આ મામલે બીએનએસઆઈની સાદી કલમ હેઠળ ગુનો નોંધ્યો હળવી કલમ ઉમેરાતા પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠવા પામ્યા છે પુત્ર અને જેઠના પુત્રને પોલીસે જામીન આપી દીધા જમીનના વેચાણ મામલે હુમલો કરાયો હોવાની હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે મહિલા હોસ્પિટલમાં હોવા છતાં પોલીસ સ્ટેશનેથી જ જમીન આપતા અનેક શંકાઓ ઉપજી છે ત્યારે મહિલાની મદદ એ હાલ એનજીઓ આવી છે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી મારું નામ સીમા મહેતા છે આંતરરાષ્ટ્રીય માનવ અધિકારમાં ઓલ ગુજરાત મહિલા પ્રેસિડેન્ટ છે હેમાલીબેન છે તે જ્યારે એમના પર હુમલો થયો એ પછી એમના બ્રધર મારી પાસે આવેલા હતા અને મને બધી હકીકત જણાવી હતી મેં સીસીટીવી ફૂટેજ જોઈ અને એ પછી રૂબરૂ હોસ્પિટલની મુલાકાત લીધી અને પછી મને ખ્યાલ આવ્યો કે નહીં બેન સત્ય બોલે છે અને એમની સાથે બહુ જ ખોટું થયું છે આજે એમને સગ્ગા દીકરા એમના ઉપર જે હિસાબથી હુમલો કર્યો તો આમાં તો મહિલા તરીકે એ બેન પણ સેફ નથી જો પોતાની જ આપણી જનતા થઈને જ આપણે માર ખાવાનો આવે તો દરેક મા માટે પ્રશ્ન ઊભો થશે કે ઓલાદને આ માટે મોટા કરે છે તો મને પોતાને એવું થયું કે આટલું બધું મારી લીધું